Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું Kathiyawadi સ્ટાઇલ ringna no olo. તો ચાલો શરૂ કરીએ. ringna no olo બનાવવા માટે સૌથી પહેલા મેં અહીંયા ઓળાના રીંગણા લીધા છે. પછી જોશે લીલું લસણ, લીલી ડુંગળી અને 3 નંગ ટામેટા. તો ચાલો સૌથી પહેલા આપણે અહીંયા 2 રીંગણા લઈશું. તેને આપણે છરીથી વચ્ચે કાપો પાડી લઈએ. કાપો પાડી તેમાં વચ્ચેના ભાગમાં આપણે અહીંયા 2 કળી લસણની મૂકી દઈએ. આવી જ રીતે આપણે બીજા રીંગણામાં પણ છરીથી કાપો પાડી તેમાં પણ 2 કળી લસણની એડ કરી દઈએ. હવે આપણે રીંગણાને ગેસ ઉપર શેકી લઈએ. ફ્રેન્ડ્સ, રીંગણાને આપણે 5-5 મિનિટે ફેરવતા રહેશું, જેથી કરીને આપણે બધી જ બાજુ રીંગણા વ્યવસ્થિત શેકાઈ જાય. રીંગણા શેકાય ત્યાં સુધીમાં આપણે લીલી ડુંગળી અને લીલું લસણ સમારી લઈએ. રીંગણા શેકાઈ ગયા છે, તો હવે આપણે તેની બધી જ છાલ કાઢી લઈએ. આવી રીતની આપણે છાલ કાઢી લઈએ. રીંગણા શેકાઈ અને તમે જોઈ શકો છો તેને મેં છૂંદી લીધા છે. પછી લસણની પેસ્ટ, આદુ મરચાંની પેસ્ટ, લીલી ડુંગળી, લીલું લસણ અને 3 નંગ ટામેટા બધું જ રેડી છે. તો હવે સૌથી પહેલા આપણે એક લોયામાં 3થી 4 પાવડા જેટલું તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થઈ ગયા બાદ હવે તેમાં આપણે અડધી ચમચી જીરું અને લીલી ડુંગળી અને લીલું લસણ જે સમારેલું હતું તે એડ કરી દઈએ. તેને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી લસણની પેસ્ટ અને સમારેલા ટામેટા એડ કરી દઈએ. ટામેટા એડ કર્યા બાદ તેને વ્યવસ્થિત રીતે મિક્સ કરીને આપણે 5 મિનિટ સુધી તેને ચડવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા ડુંગળી, ટામેટા અને લસણ ચડી ગયું છે. તો હવે તેમાં આપણે મસાલા કરી લઈએ. મસાલામાં સૌથી પહેલા અડધી ચમચી હળદર, 3 ચમચી કાશ્મીરી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું એડ કરી લઈએ. આ બધા જ મસાલાને આપણે વ્યવસ્થિત મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, હવે તેમાં આપણે આ રીંગણાનું જે ભરથું છે તે એડ કરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી તેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણો ringna no olo તૈયાર છે. તો હવે તેને કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. olo તૈયાર છે, તો ગેસની ફ્લેમ બંધ કરી સર્વિંગ પ્લેટ રેડી કરી લઈએ.